દિવાળીના પર્વ નિમિત્તે વતનમાં જતા મુસાફરોની સુવિધા માટે સુરત ST વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા જેવા સૌરાષ્ટ્રના વિસ્તારો તેમજ દાહોદ અને ઝાલોદ જેવા તરફ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. સૌરાષ્ટ્ર તરફથી એક્સ્ટ્રા બસો મોટા વરાછાના રામચોક ખાતેથી ઉપડશે, જ્યારે દાહોદ અને ઝાલોદ તરફની એક્સ્ટ્રા બસો સુરત મેઇન બસ સ્ટેશન તેમજ રામનગર અને જહાંગીરપુરા ખાતેથી સંચાલિત થશે. ST વિભાગ દ્વારા 220 જેટલી ગાડીઓનું ઓનલાઈન બુકિંગ કરાયું છે, જે ST આપને દ્વારે અભિગમ થકી બુક થઈ છે. જો હાલમાં 175 એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે, જેમાંથી 75 જેટલી ગાડીઓ તો લગભગ ભરાઈ ગઈ છે અને 100 ગાડીઓમાં હજુ પણ થોડી સીટો ખાલી છે. મુસાફરોની જાણ માટે, જો બસમાં સ્થળ પર ખાલી સીટ ઉપલબ્ધ હશે તો લોકો કંડક્ટર પાસેથી પણ ટિકિટ મેળવી શકશે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. ગુજરાત સરકાર તેમજ માનનીય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, દિવાળી પર્વ નિમિત્તે 1600 ગાડીઓનું અમે સુરત વિભાગ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. આ 1600 ગાડીઓ છે મુખ્યત્વે ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા, દાહોદ, ઝાલોદ તરફનું આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થતું હોય છે. આ એક્સ્ટ્રા બસો છે, સૌરાષ્ટ્ર તરફનું એક્સ્ટ્રા બસો છે રામચોક, મોટા વરાછાના ગ્રાઉન્ડ પરથી ઉપડશે, તેમજ દાહોદ અને ઝાલોદનું એક્સ્ટ્રા બસોનું સંચાલન સુરત મેઇન બસ સ્ટેશન CBS પરથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થતું હોય છે. તદુપરાંત દાહોદ અને ઝાલોદ માટે રામનગર, જહાંગીરપુરાથી પણ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થતું હોય છે. હાલમાં જે ગુજરાત સરકાર દ્વારા જે નવો અભિગમ અપનાવ્યો હતો, જે મુજબ ST આપને દ્વારે એ અમે એના થકી અત્યારે ટોટલ 220 ગાડીઓનું બુકિંગ થઈ ગયેલું છે. જે 220 ગાડીઓ જે તે બુકિંગ કરાવેલી હશે, એમની સોસાયટીની બહારથી એમના જે પોતાનું વતન છે ત્યાં સોસાયટી સુધી ડાયરેક્ટ એ લોકો મુસાફરી કરી શકશે. તદુપરાંત અમે બીજી 175 ગાડીઓ ઓનલાઈનમાં પણ ઓપન કરેલી છે એક્સ્ટ્રા. એમાંથી 75 જેવી ગાડીઓ ટોટલી ભરાઈ ગઈ છે અને બાકીની બી 100 ગાડીઓ છે કે જે એમાં હજુ થોડી થોડી સીટો ખાલી છે. જેમ જેમ ભરાતી જશે એમ એમ ઓનલાઈનમાં અમે બસો પણ ઓપન કરતા રહીશું. અને આ જે 1600 ગાડીઓનું છે આયોજન, ઉપરાંત બી કંઈ જરૂર પડશે તો સુરત વિભાગ દ્વારા આ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે.